સૂચિત વાવથરાદ જિલ્લામાં છ તાલુકાનું વિભાજન કરી આઠ તાલુકાની રચના. વાવથરાદ નવરચિત જિલ્લાનું મુખ્ય મથક થરાદ રહેશે. દિયોદર, લાખણી, થરાદ, વાવ, સુઈગામ નવરચિત વાવથરાદ જિલ્લાના તાલુકા રહેશે. ભાભર, રાહ, ધરણીધર પણ નવરચિત વાવથરાદ જિલ્લાના તાલુકા રહેશે.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને પુનઃરચની રચિત બનાસકાંઠા જિલ્લામાં આઠ તાલુકામાંથી નવીન દસ તાલુકા થશે, જેમાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ધાનેરા અને દાંતીવાડા અને એનું મુખ્ય મથક એ પાલનપુર રહેશે, જેમાં કાંકરેજમાંથી ઓગડ અને દાંતામાંથી હડાદ તાલુકો બનશે. સૂચિત વાવ થરાદ જિલ્લો છ તાલુકામાંથી આઠ તાલુકા થશે, જેનું મુખ્ય મથક થરાદ મુકામે રહેશે, જેમાં દિયોદર, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર અને મુખ્ય મથક થરાદની રચનાને મંજૂરી આપી છે અને થરાદમાંથી રાહ અને વાવમાંથી ધરણીધર તાલુકો બનશે.